ભરૂચના વાલિયા અને નેત્રંગ પંથકમાં વરસેલા અનરાધાર વરસાદના પગલે કીમ નદી ઉફાન પર જોવા મળી હતી. ત્યારે કીમ નદીનું પાણી હવે હાંસોટ તાલુકા તરફ વળતા જે વિવિધ માર્ગો છે તે બંધ થઈ ગયા છે. હાલ આપણે ઊભા છે સાહોલથી કોસંબાને જોડતા માર્ગ પર. આસારમા ગામ નજીક જે કીમ નદીના પાણી છે તે ફરી વળ્યા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે પાણી છે તે મુખ્ય માર્ગ પર ફરી વળ્યા છે. આ આસારમા ગામ નજીકના દ્રશ્યો છે. ત્યાં તમે આખું ગામનો જે બહારના દ્રશ્યો છે તે જોઈ શકો છો કે ગામ આખું જાણે બેટમાં ફેરવાઈ ગયું છે અને તેના કારણે જનજીવન છે જે તે પ્રભાવિત થઈ ગયું છે. ત્યારે આસપાસના ખેતરોમાં પણ જે કીમ નદીના પાણી છે તે ફરી વળ્યા છે અને વાહન વ્યવહાર અર્થે માર્ગ બંધ કરવામાં આવતા અનેક જે નોકરી ધંધાર્થીઓ છે તેઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. વાલિયા પંથકમાં વરસેલા સોળ ઇંચ વરસાદના પગલે કીમ નદીમાં ભારે માત્રામાં પાણીની આવક થઈ હતી અને તેના પગલે જે છે તે કીમ નદી બે કાંઠે વહેતા આવા જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે છે તે પણ બંધ થઈ ગયો હતો અને હવે સાહોલથી કોસંબાને જોડતો મુખ્ય માર્ગ છે તે પણ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આસારમા ગામ નજીક જે પાણી ફરી વળતા ગામમાં પણ લોકોના ઘરમાં જે છે તે પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ જનજીવન ભારે પ્રભાવિત થયું છે, કારણ કે કીમ નદીમાં જે માત્રામાં પાણીની આવક થઈ છે તેના પગલે આ જે પાણી છે તે વિવિધ માર્ગો પર ફરી વળ્યા છે. આવા જ વધુ લાઈવ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.